વોલ ટાઇલ્સ અને ફ્લોર ટાઇલ્સની એવી અદ્ભુત વેરાયટી કે ઘરે આવવાવાળા મહેમાને કહેશે, "વાહ તમારી ટાઇલ્સ વાહ!" અહીંયા ટેબલ ટોપ ઉપર નહીં પણ ટેબલ ટોપમાં અંદરથી લાઇટું થાય આવું તો અવનવું. ડેકોરેશનની દુનિયામાં સાવ અનોખું, સાવ નોખું લઈને આવ્યા છે સિટી આર્ટ વાળા. લિક્વિડ મેટલ પેનલ, વજનમાં હાવ હળવી, લગાવવામાં એકદમ ઈઝી, પણ મજબૂતી વાત ન પૂછો એવી અને પાછી વોટરપ્રૂફ અને વાળો એમ વળે એવી. જ્યાં છે સોફા અને ડાઇનિંગની વિશાળ રેન્જ. જ્યાં છે આર્ટિફિશિયલ પ્લાન્ટ અને હોમ ડેકોર આઇટમનો વિશાળ ખજાનો. બહેનોને રસોઈમાં ખૂબ ઉપયોગી એવી ચીમની, એવી પ્રીમિયમ અને એવી વિશેષ કે ન પૂછો વાત.
God, I want you.
ઘરના બગીચામાં ચાર ચાંદ લગાવે એવા ઝુલાઓનું કલેક્શન છે અહીંયા.
It's so good to finally say it.
ફુવારામાં તો એવી વેરાયટી કે નાવાનું જ મન થયા રાખે.
I wanna love you,
handle, hook અને લોક અને હાર્ડવેરની વિશાળ રેન્જ.
but I can't find the quite right way to.
તો બસ હવે જાજુ જાજુ વિચારવાનું નથી, ઝટપટ ઝટપટ આવવાનું છે રાજકોટ બેડી ચોકડીથી આગળ ADB હોટલ પહેલા સિટી આર્ટ મોલમાં.